અને આ બધું જોતા તમને એમ થતું હશે કે આ બધું શું છે, તો કાંઈ નથી ભાઈ, આ છે ચણીયા ચોલી. જો તો ભાઈ સરસ મજાના ફ્રેશ પીસ આવી ગયા છે. બીજું કાંઈ નથી. અત્યારે જો કે ભાઈ દેખાય છે આટલી, પણ હકીકતમાં આટલી છે અને એવો વધારે છે. માતાજીએ મેં કેમ કાલના વ્લોગમાં ટાઇટલ નાખ્યું હતું કે સુખનો સૂરજ માતાએ ઉગાડી દીધો છે. તો ભાઈ સવાર સવારમાં મેલડી માતાજીના ભાઈ દર્શન કરીને ભાઈ ચોલી લેવા હું ગયો હતો, એટલે માતાજીએ સુખનો સૂરજ ઉગાડી દીધો. ભાઈ મેલડીમાં કુળદેવી માતાજીની દયાથી ભાઈ આપણે નવો બિઝનેસ સ્ટાર્ટઅપ કર્યો છે. તો hey guys, welcome back to my new vlog videos. તો ભાઈ ફરીથી સ્વાગત છે અમારા નવા જ જબરદસ્ત વ્લોગ વિડીયોમાં. તો ભાઈ સરસ મજાનો ગુડ બપોર થઈ ગયો અને 12 બપોરે લગભગ 1:30 વાગે વ્લોગનું સ્ટાર્ટિંગ કર્યું છે. તો અમે ઘડિયાળે તમને દેખાતું જ હશે. અને આ બધું જોતા તમને એમ થતું હશે કે આ બધું શું છે, તો કાંઈ નથી ભાઈ, આ છે ચણીયા ચોલી. જો તો ભાઈ સરસ મજાના ફ્રેશ પીસ આવી ગયા છે. અને અત્યારે જો કાલના, જો કે કાલ મેં કીધું હતું કાલના વ્લોગમાં કે આ ધોળાધોળી ચાલુ છે, તો એવું કાંઈ નહોતું. આ ચોલીનું કામકાજનું ભાઈ ચાલુ હતું કે ચોલી લેવા જવાનું હતું. અને જો બધી સાફ સફાઈ એટલે મીન્સ કે ધોવાઈ ગયા છે, સરસ મજાના આવી ગયા છે અને અહીં સુકાઈ ગયા છે. અને હુકાઈ હોતન ગયા છે. જો ભાઈ ધાબા માથે હુકવવા નાખી દીધા હતા અને અત્યારે હુકાઈ ગયા છે. તો અહીંયા તડકો હતો તો થોડાક વધારે હુકાઈ જાય, કડકડા થઈ જાય ને એના માટે અહીંયા ગોઠવી દીધા છે હુકવવા બે ખાટલા ઢાળીને. અહીંયા જો બ્લાઉઝ ને આ શું કહેવાય ચુંદડી એ બધું અહીંયા ગોઠવાઈ ગયું છે સરસ મજાનું. તો ભાઈ જે કોઈને ચણીયા ચોલી ભાડે લેવી હોય એ બિંદાસ આપણા ઘરે આવી જાય. બીજું કાંઈ નથી. અત્યારે જો કે ભાઈ દેખાય છે આટલી, પણ હકીકતમાં આટલી છે અને એવો વધારે છે. એટલે કે આ તો થોડીક જ ધોઈ છે, બાકીની બાકી છે કા, બરાબર ને?
બાકીની પેલા ધોઈ હતી ને એટલે પડી છે. આને કીધું એમ. જય મેલડીમાં, જય દ્વારકાધીશ. કેમ છો બધા? મજામાં? તો મજામાં જશો. તો ફરીથી સ્વાગત છે તમારું બધાનું અમારા એક નવા વ્લોગ વિડીયોની અંદર. તો અમે કાલ તમને કીધું હતું કે તમારા બધા માટે એક સરપ્રાઈઝ છે, તો એ બીજું કાંઈ નહોતું, બસ અમે આ એક નવું એક સ્ટાર્ટ કર્યું છે. અમે કીધું હતું કે અમે એક પગલું ભરવાના છે, એવી જો કે ભર્યું છે. તો એ આ છે. તો તમારે જેમ તમે અમને યુટ્યુબમાં સાથ સહકાર આપો છો એ મામા પણ આપજો. જો કે હાલે કે ન હાલે, પણ મને શોખ હતો હજુ તો એ બીજો હતો ને શોખ છે ને એ આપણે પૂરો કરવાનો જ છે. પણ કીધું ધીરે ધીરે.
તો આપણે ચણીયા ચોલી લઈ આવી છે ને એકથી એક પીસ ચડિયાતું બહુ મસ્ત છે. જો કે દેખાવમાં જોવામાં આવે કે ન આવે, દેખાવમાં બહુ મસ્ત છે અને પહેરવીને ત્યારે બહુ મસ્ત લાગે છે. મારા ફોટા છે કાં?
આ ફોટા છે ને હું આના વચ્ચે એડ કરી દઈશ, તો તમે હે ને જોઈ લેજો.
બરોબર છે, મેં પહેરી હતી, તમે જોઈ લેજો, બહુ મસ્ત. મેં સાંજે બધી એકથી એક ચોલી ટ્રાય કરી હતી, કેમ કે આપણે આ રીતની પડી હોય ને ફોટા પાડવી તો અમુકને ન ખબર પડે, બાકી પહેરીને ચણીયા ચોલી પહેરીને ફોટા પાડવી ને એટલે બધાને ખબર પડી જાય કે મને આ ચોલી સારી લાગશે કે આ મને ગમશે. અને એક બે બેન પણ મેં ફોટા નાખ્યા હતા ને એમાં તે મેં આમ તરત કીધું હતું બધાને કે મેં કદાચ આને જોજો તમે આ ચોલી ગમશે ને, એમાં ખરેખર થયું એવું, એને એ ચોલી પસંદમાં આવી. બધી બહુ મસ્ત મસ્ત ચોલી છે. જો આ બાજુ પડી છે, ત્રણ ચાર અહીંયા છે, બે અહીંયા ફૂંકાય છે ને આ ચોલી તો ભાઈ એક નંબર છે કા.
આમ કાઢતો.
આ રીતની કંઈક છે.
જો ભાઈ.
આ મેં ટ્રાય કરી હતી, મેં પહેરી છે વતન, તો માનો ફોટો જોઈજો, બહુ મસ્ત ફોટો છે કા.
હમ.
કઈ કંઈક ચોલી છે ને એના રે આમ મસ્ત મજાના બ્લાઉઝ પણ સરસ ડિઝાઇનમાં જ છે. તો તમારા લોકોને જોઈએ તો અહીંયા જો બધી હુકાઈ છે, તમે જોઈ લેશો તમારી રીતે. જો આ બ્લાઉઝ રહ્યું ને હમણાં મેં ચોલી ઉતારીને એનું છે, બહુ મસ્તીનું છે કા. બધા એકથી એક ચડિયાતું પીસ છે. અને એની માટે એની ચુન્ની.
ઓલી.
આ નહીં.
ઓલી ઓલી.
ના ના, આ છે કે આ છે, આ છે.
હા, ઈ તે.
આ આવો દુપટ્ટો છે. જો ભાઈ અમુક નાની છોકરીઓ હોય ને તો એને પાટલી પાડતા ન આવડતું હોય, મમ્મીની નવરા ન હોય તો આમાં એ કાંઈ ઉપાધિ જ નથી. ડાયરેક્ટ જો પાડેલું છે મસ્ત મજાનું આમ કરીને આમ હવળી પહેરવી તો આ રીતનું નાખી દેવાનું અને હવળી પહેરવી તો આ રીતનું કરી નાખવાનું, સીધી પાડેલી. અને જે કોઈને આમ ન ફાવતું હોય તો ભાઈ આમથી તમે આમ પણ કરી શકો. તો બહુ મસ્ત મજાની છે ચુંદડી પણ. તો આ રીતનું કંઈક સ્ટાર્ટ કર્યું છે, તો તમારે તમે બધાય સપોર્ટ કરજો થોડો.
હમ.
તો જે લોકોને અમે ચણીયા ચોલી ભાડે દેવા માટે આણી છીએ, તો જે લોકોને ચણીયા ચોલી ભાડે જોતી હોય એને મળી રહેશે.
હમ.
તેમાં આજ માથાની હેરસ્ટાઈલ, સાઈડના મેકઅપ એટલે સાઈડરને જેને કરાવવું એને બસ, તેમાં જ મહેંદી, વાળ સ્ટ્રેટ કરવા, હેરસ્ટાઈલ તમામ વસ્તુ અહીંથી તમને કરી આપશું. તો એક વખત જરૂરથી આવજો, બરોબર ને?
હમ.
તો બસ હવે બીજું કંઈ નહીં, થાકી ગઈ છું તો હવે ઘડી સુઈ જવું છે, કેમ કે હું સવારની આમાં નામાં જ છું. કેમ કે મને એમ થયું કે હજુ આપણે ભાડું નથી આવ્યું, પેલા એક વખત ધોઈ નાખ્યું મસ્ત મજાની, પછી બધાને દેવાય, બરોબર ને?
બરાબર છે.
તો મસ્ત મજાની ધોઈ નાખી છે અને ખાલી આટલી જ નથી, હજુ અંદર કેટલી પડી છે, પણ એ બધી એમાં એવું છે કે પેલા ધોવાઈ ગયેલી છે, એટલે ધોવાઈ ગયેલી નહીં, ટૂંકમાં એ બધી નવી લીધેલી ચોલી પડી છે, એટલે એને તો કાંઈ ધોવાની નથી. અને હજી આપણે આ આટલી બધી ચોલી છે, તમે એમ વિચારતા હશો કે આમાં પીઠી માટેની ચોલી ક્યાં છે? તો ભાઈ એ ચોલી પણ 3 દિવસની અંદર આવી જશે. પીઠી માટેની મેં 2 બાર સીવડાવવા નાખી છે, એમાં એક સિવાઈ ગઈ છે અને એક આજકાલમાં સિવાઈ જશે, તો એ પણ આવી જશે ને એ આવશે ત્યારે પણ એ પહેરીને હોતે તમને બતાવીશ. એટલે આ પહેરીને ટૂંકમાં ફોટા નાખીને તો સરસ આવે, તો મેં ટ્રાય કરીશ, તો તમે જોઈ લેજો અને તમને લોકોને ગમે તો અહીંયાથી ભાડે લઈ જજો.
અને ભાઈ હજી તો ઘણું બધું નવું સ્ટાર્ટઅપ કરવાનું છે, પણ દેવાયત ભાઈને ડાયલોગ કરે લાગશે વાર પણ આવશે મજા. તો ભાઈ કાંઈ વાંધો નહીં, નવો બિઝનેસ પણ આપણે થોડાક ટૂંક સમયમાં અથવા તો હરખું આવી જાય ને તો ટૂંક સમયમાં, બાકી થોડુંક સેટલમેન્ટ નહીં થાય તો થોડાક ટાઈમ પછી, બાકી સેટલમેન્ટ થઈ ગયું તો ભાઈ મહિનાની અંદર આપણે સ્ટાર્ટઅપ કરી જ દેવાનું છે. બાકી નહીં આવે તો થોડાક ટાઈમ પછી, બાકી લાગશે વાર પણ આવશે મજા.
આમ થાય લગ્ન ત્યાં નક્કી કરતું કા.
ઘણા ટાઈમથી પ્લાનિંગ તો હતો જ તે, પણ થોડાક સેટલમેન્ટના કારણે નહોતું થતું, પણ હવે મને લાગે છે કે એવું થઈ જશે. તો કાંઈ વાંધો નહીં, નવું સ્ટાર્ટઅપ કરશો ત્યારે આપણે થોડુંક તમને બધાને જાહેર કરી દઈશું. કેમ કે જો આ બધાય ક્રિએટર લોકો ને કંઈક ને કંઈક ધંધો કરે છે, અમે નહીં કર્યું ને તો અમને સમાજ સ્વીકારશે નહીં, એટલા માટે કંઈક કરવું પડશે, બરાબર છે? તો કાંઈ વાંધો નહીં, હાલો આગળનું શું થાય છે એ બધું કન્ટિન્યુ પછી કરશું, તો ટુ બી કન્ટિન્યુ. તો ભાઈ સાહેબ અત્યારે જો ભાઈ વાળું પાણી કરીને ભાઈ થઈ ગયા છે નવરા, અને અત્યારે વાગ્યા છે કેટલા ખબર છે? દેખાડું, 8:10 થઈ ગઈ અને વાળું પાણી કરીને ભાઈ થઈ ગયા છે નવરા. અને આજને જો હજી તો કેટલી ખબર, 8 વાગ્યે ચોલીના ફોટા અમે સ્ટેટસમાં મૂક્યા, અમે જાહેર કર્યું કે ભાઈ ચોલી લાવ્યા છે, અને 3થી 4 તારીખ તો ભાઈ આવી ગઈ ચોલીને, ભાઈ 10 મિનિટમાં 4 તારીખ આવી ગઈ છે. તો ભાઈ બધાએ સારો સપોર્ટ કર્યો. હજી તો ખાલી 10 જ મિનિટ થઈ છે અમે જાહેર કર્યું ને એના 8 વાગ્યા ભાઈ ફોટા સ્ટેટસમાં ખાલી વોટ્સએપમાં મૂક્યા, બાકી યુટ્યુબ ઇન્સ્ટામાં તો હજી બાકી છે, લાંબી વાર છે, એમાં તો હજી કંઈ મૂક્યું નથી, એમાં મૂકીશ તો કેટલીક તારીખો આવશે? તો હજી ખાલી ભાઈ વોટ્સએપમાં સ્ટેટસ મૂક્યા છે, એમાંથી 4 તારીખો તો આવી ગઈ છે. તો ભાઈ જેને કોઈને હજી ભાઈ ચોલી લેવાની બાકી હોય અથવા તો કોઈને લેવી હોય તો અમારે ત્યાં આવી જજો. આ ભાડે આપે છે, હું જો કે હું તો નથી આપતો પણ આ આપે છે. તો ભાઈ જેને લેવી હોય ને એ બિંદાસ આવતા રહેજો. ને જો એને તારીખો લખવાની ખાના હોતન ગાળી નાખ્યા.
તો આપણે પણ ખાનાને એવું ગાળવું પડે, નકર એમાં પછી ભૂલાઈ જાય તો પછી આપણે જે તારીખે એને ભાડું દીધું હોય એ પછી બીજા લેવા આવે ને દેવાય જાય, પ્રોબ્લેમ થઈ જાય. એને બિચારાને બીજે તારીખે તાત્કાલિક મળે નહીં, એટલે એ તો આપણે લખવું જ પડે, તારીખ લખવી જ પડે, તારીખને કઈ સોલી અને કોને દીધી છે ઈ.
બરાબર છે.
ત્રણ વસ્તુ તો યાદ રાખવું જ પડે.
અને ભાઈ હજી જેને કોઈને લેવાની ભાઈ ગણતરી હોય ને આવતા રહેજો.
બરોબર છે.
લગ્ન હજી નથી આવ્યા ને કાં આવતા રહેજો ભાઈ. તો કાંઈ વાંધો નહીં, હવે હે ને વ્લોગ ઘણો લાંબો થઈ જશે. એટલે નવો બિઝનેસ આપણે ભાઈ ચોલીનો ચાલુ કર્યો છે. ઘણા ટાઈમથી વિચારતો હતો પણ ફાઇનલી માતાજીએ મેં કેમ કાલના વ્લોગમાં ટાઇટલ નાખ્યું હતું કે સુખનો સૂરજ માતાએ ઉગાડી દીધો છે. તો ભાઈ સવાર સવારમાં મેલડી માતાજીના ભાઈ દર્શન કરીને ભાઈ ચોલી લેવા હું ગયો હતો, એટલે માતાજીએ સુખનો સૂરજ ઉગાડી દીધો. ભાઈ મેલડીમાં કુળદેવી માતાજીની દયાથી ભાઈ આપણે નવો બિઝનેસ સ્ટાર્ટઅપ કર્યો છે. હજી તો થોડો કર્યો છે, બાકી આગળ હજી ઘણોય બિઝનેસ ચાલુ કરવાનો છે, પણ થોડીક વાર છે. ઓલા દેવાયત ભાઈની સૂત્રની જેમ કે ભાઈ લાગશે વાર પણ આવશે મજા, બરાબર છે. તો ભાઈ કાંઈ વાંધો નહીં. હવે હે ને આજનો વિડીયો ભાઈ તમને કેવો લાગ્યો જરા કોમેન્ટ કરીને કહી દીજો. અને આ ચણીયા ચોલી ભાડે લેવામાં જે બાકી હોય ને ફટાફટ આવી જાયજો ભાઈ, બરાબર છે. તો કાંઈ વાંધો નહીં, આજનો વિડીયો છે ને તમને ગમ્યો હોય ને તો વિડીયોને like, share, comment, share, subscribe કરતા જઈએ. તો ફરી પાછા મળીશું એક નવા જબરદસ્ત વ્લોગ વિડીયો છે. ત્યાં સુધી બધાને જય માતાજીને, બાય બાય. સબસ્ક્રાઈબ કરતા જજો.